હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે તુલસી વિશે વાત કરીશું. તુલસી એક એવો પવિત્ર છોડ જેનો ઉલ્લેખ ધર્મશાસ્ત્રોમાં પણ થાય છે અને આયુર્વેદમાં પણ. ઘરના આંગણામાં કે દેવળ પાસે ઉગેલા આ છોડ માત્ર ભક્તિનો પ્રતીક નથી, પણ આરોગ્ય માટે અમૂલ્ય ઔષધિ પણ છે. આજના વિડીયોમાં આપણે જાણશું કે તુલસી આપણું તન, મન અને ઘરના વાતાવરણને કેવી રીતે શુદ્ધ રાખે છે. હિંદુ ધર્મમાં તુલસીને માતા સમાન માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તુલસીના પાંદડા વિના દેવતાઓની પૂજા અધૂરી રહે છે. ખાસ કરીને કાર્તિક માસમાં તુલસી વિવાહ અને પૂજાનું વિશેષ મહત્વ હોય છે. જ્યાં તુલસી હોય ત્યાં પવિત્રતા રહે છે અને નકારાત્મક ઉર્જાનો નાશ થતો હોય છે. ઘરમાં તુલસી રાખવાથી શાંતિ, સુખ અને આરોગ્ય એકસાથે પાંખો ફેલાવે છે. આયુર્વેદમાં તુલસીને જીવનદાતા ગણવામાં આવી છે. એ માત્ર એક પાંદડું નહીં, પણ અનેક રોગો સામે લડવા માટેની કુદરતી ઔષધ છે. એમાં રહેલું યુજેનોલ નામનું તત્વ શરીરમાંથી શરદી, ઉધરસ, તાવ અને તણાવ જેવી તકલીફો દૂર કરવામાં મદદ કરે છે. તુલસીની ચા પીવાથી શરીર ઉર્જાવાન બને છે. કાવો બનાવીને પીવાથી શ્વાસનળી સ્વચ્છ બને છે. અને તુલસીના પાંદડા પાણીમાં ઉકાળી પીવાથી રોગપ્રતિકારક શક્તિનો ખજાનો આપણા અંદર ઉગે છે. તુલસી છે આપણા ઘરના આંગણાનો ડોક્ટર, કુદરતની ફ્રી સારવાર. તુલસી શ્વાસના રોગોમાં સાચે જ અમૃત સમાન છે. દમ, અસ્થમા અને એલર્જી જેવી સમસ્યાઓથી પીડાતી વ્યક્તિઓ માટે તુલસીના પાંદડાનું સેવન મોટી રાહત આપે છે. એના પાંદડા ઉકાળી પીવાથી શ્વાસનળી ખુલ્લી થાય છે અને બળતરા ઘટે છે. તુલસીમાં રહેલા એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણધર્મો શરીરને આ આંતરિક રોગોથી લડવાની શક્તિ આપે છે. તુલસી એટલે કુદરતનો શુદ્ધ શ્વાસ. દરરોજ સવારે ખાલી પેટે તુલસીના ત્રણથી પાંચ પાંદડા ચાવીને ખાવાથી શરીરમાં ઉર્જાનો સ્રોત જાગે છે અને પાચન શક્તિ મજબૂત બને છે. આ પાંદડા માત્ર ખાવા માટે જ નહીં, પણ પાણીમાં ઉકાળી તેને પીવાથી પણ શરીર શુદ્ધ થાય છે અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ રીતે તુલસી આપણા રોજિંદા આરોગ્યનો સાથી બની શકે છે, બિલકુલ સહજ અને કુદરતી રીતે.
તુલસીનો છોડ તેજધારી જગ્યા, ધૂપ પડે એવા સ્થળે રાખવો. દરરોજ થોડું પાણી આપવું, પણ વધારે નમ રહે તો મૂળ બગડી શકે. તુલસી એ આપણી સાંસ્કૃતિક ઊર્જા, આરોગ્ય અને આધ્યાત્મિકતા વચ્ચેનું પુલ છે. ચાલો, તુલસી જેવા દૈવી છોડને ઘરમાં સ્થાન આપી સ્વાસ્થ્ય અને શ્રદ્ધા બંને જીવી લઈએ. એવા વિડિયો જોવા અમારી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.